નમસ્તે, કેમ છો બધા? મજામાં? ભાઈ ચાલો આજે આપણે એક દરિયા ઉપરનું ગીત ગાઈએ. આ ગીત કવિ ધ્રુવ ભટ્ટે લખ્યું છે અને ગાય તેના ગીત એવા કાવ્ય સંગ્રહમાંથી લીધું છે. તો ચાલો આપણે સાંભળીએ. આપ સાંભળી રહ્યા છો શાબ્દીના સ્વરમાં. દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારા ગામમાં આવે, દરિયો દરેક નામમાં આવે, દરિયો મારા ગામમાં આવે, દરિયો દરેક નામમાં આવે, હૃદય ભરી હામમાં આવે, કોક દીબીની આંખમાં આવે, હૃદય ભરી હામમાં આવે, કોક દીબીની આંખમાં આવે. દરિયો મારા મનમાં જાગ્યા સપનાઓની છોડ છે. હો દરિયો મારા મનમાં જાગ્યા સપનાઓની છોડ છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો જાતો દરિયે નાવા, રેતમાં બેસે તડકો ખાવા, દરિયો જાતો દરિયે નાવા, રેતમાં બેસે તડકો ખાવા. ઓટમાં આગે બેટમાં જાવા, ભરતી ઘેરા ગીતને ગાવા, ઓટમાં આગે બેટમાં જાવા, ભરતી ઘેરા ગીતને ગાવા. દરિયાજીને વાદળું બની વરસી જાવા હોશ છે. હો દરિયાજીને વાદળું બની વરસી જાવા હોશ છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારા મનમાં જાગ્યા સપનાઓની છોડ છે. હો દરિયાજીને વાદળું બની વરસી જાવા હોશ છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો દરિયો મારો, દરિયો મારો, દરિયો મારો દોસ્ત છે. હો અસ્તુ.